સમજી જા, શાનમાં સમજ. ઈ સોદા પીર છે.
તને ખબર નહીં હોય.
અને કદાચ નો કેદ કર્યું હોત ને તો આજથી જોધપુરનો જોધા પીર બની જાય માત્રાની શોખમાં. કહું છું બોલ, તારી ખોડલને તો જોધપુરમાં કેદ કરું.
આયા દસમો દસમો આમ વાયક રે, હવે પાવાગઢમાં મોકલો રે. જય મહાકાળી.
સારણની દીકરીની ઓકાત.
મને દેજો દેજો આય મારી મહાકાળી મને.
સમજો?
આજ રે હાજી.
તારી મહાકાળીને કેદ ન કરું ને તો તું કેમ ઇનામ?
એ તું મહાકાળીને ઓળખતી નથી. એ હિમાલયમાં બેઠા એ ભોળિયો નાથને પગની નીચે પાણી નીચે રાખી હતી ઈ મહાકાળી.
અરે હું તો તારી ખુદ ભરી દાદાની મહાકાળ,
એ તારી જેવા એ બાદશાહને તો દસની આંગળીએ ઘા કર્યો.
ખુદ ભરી દાદણ કે મહાકાળીને જોઈને તું જોધપુરની વસ્તી છે આ.
એ તમે આવીને ચડાવો રે મારી પાવા આય વાલી માં બટી.
આ મહાકાળીને.
આમો ભાઈ,
આય શિરો સાંભળો, આજ હાડકાની ગળસી વારી કાઢો.
અને નહીં આવો તો આય મારી જાશે તારા આ વરજી ભાટીના પ્રાણ રે. હાજી જી જી જી. એ તમે આવીને આવીને છોડાવો રે અભી જોધા આય નાની જેલ મારી. ભાઈ બીરબલ, ક્યાં ગયા તેરે બાદશાહ ખાન? નહીં આવો તો આય મારી દાસે મારા પ્રાણ રે. હા જી જી જી. એ તમે આવીને છોડાવો રે મારી પાવા અય વાલી માં બડી રે. આ બેડા.
હાલો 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 હાલો, એ જોધપુર નગરી છે. આનંદની ખેસ પાછો જોધપુરમાં જા. આ હિન્દુ ધર્મની કાળિકા કેવી છે ને, એ જોધપુરને આજ જોયું છે તારી કાળિકા આજ લે.
અરે બાદશાહ, તારો અહંકાર બોલે હતી.
અરે મોટું જોવાની કેમ તારા કાળિકાનો પાવર છે ને, એ મારે કબ્રસ્તાનના અલ્લાહનો પાવર.
એ તો જોઈ લેજે બાપ, આ તો બાબાની ગઢની બાળક્યા કહેવાય બાપ. એ હાલ કહેવાનો વધારે ન હોય બાપ. એ ભોળાનાથ જેવા ભોળાનાથને જો ડાબા પગની હેઠળ નાખ્યો હોય, એ તારી જેવો બાદશાહને તો એ મુઠ્ઠીમાં લઈને રખડે એ પાવાના ગઢવાળી કાળકા બાપ.
અરે બસ કર. આ કોઈ લંકામાં રહેનારો, શમશાનમાં રહેનારો ઓ કૈલાસપતિ નથી, ભોળિયોનાથ નથી, કૈલાસપતિ નથી.
એ 33 કરોડ ભૂતડાને ભલા માણસો એ ડોકા કાપી કાપીને હારલા કરીને ફેરવે ઈ કાળકા હો બાપ. એ તારથી ગાયું કપાય, એ ઈ તો એ બાબરા ભૂત છે, બાબરા ભૂતને કાપી ખાય એ કાળકા બોલે બાપ.
અરે અરે બોલ, તું લુગડો કેવા, તારી સામે તારી હિન્દુ ધર્મની છોકરીને કેદ કરી છે, જોઈ લે.
હાલ હાલ બાપ હાલ.
તું કહેતો ને સારણીની દીકરી કેદ નો થાય, જો તારી કાળિકા નો કેદ કરું ને તો મને કે.
અરે બાદશાહ નહીં, એ તો વાહ ભરે ને વાદળ ભરે, ભરી ના નદીના નીર.
ઈ જોધપુર હોય હો, હા ઈ જોધપુર હોય, વાહ ફરે વાદળ ફરે. અરે નદીનો પૂર સૂર્ય મોઢા કડીને ફરે, અરે સૂર્ય ઉગ્યા પછી.
પાટું મારું પાતાળમાં ધરતી ધમધમ થાય છે, કે પાટું મારું પાતાળમાં કે ધરતી ધમધમ થાય છે. અરે બાદશાહ, તારા જેવા ભાઈલા તો એ મારી મહાકાળીના પગમાં કસડાઈ જાય છે.
અરે બોલ, બાબા બગલી ફૂલોની ઢગલી તો વીખતા જોજો ભીને પાણીની જ્વાર લાગે.
અરે એ તો ખાડા થઈ ગયો, એ ખબુસિયા થઈ ગયો. અરે બાદશાહ, સમુદ્ર ફેંકવાની એ વાર છે.
અરે ગોલ, તું કેમ કરી દો તો જોધપુર હોય.
અરે હજી તો તે મારું વાવાઝોડું જોયું નહીં બાપ. મારી પાવાની દેવને ખાલી જો ને, એ તારું કાળજું ફાટીને બહાર આવી જાય.
તારી કાળિકા રહી ને એ તો રાક્ષસ ના પીવી કે ભૂતડા ના પીવી કે, આ તો એક જોધપુરનો રાજવી છે.
એ તારથી મૂંગા જનાવર કપાય મૂંગા. એ ઈ તો ભલા માણસો 2 વાગ્યાના ટકોરે ભલા માણસો ભડકા કરે એને ખાઈ જાય.
ઓય, તું એમ કહેશ કે મુના જનાવર કમાય તો તમારા હિન્દુ ધર્મમાં તમે એમ કહો છો કે અમારા પીર દાદા દેવતા કરે, મરદા ઊભા કરે, તો તમારા રામા પીર.
એટલી તાકાત કેમ નથી કે હોય ગાયું કાબુ એને જીવન કરે?
અરે બાદશાહ, એ સકલા કોઈ દી બાજ નો બને, ઈ તો ખાઈમાં બને તને કેસ મારા પીર આવે ત્યારે.
પાવૈયા કોઈ પીર નો થાય હો. પાવૈયા જે હોય ને એ કોઈ પીર નો થાય.
એ બાદશાહ, તને અહંકાર છે. પાવૈયાએ પણ 9 9 મહિના 13 13 દાડે એ દૂધ જેવા દીકરા દીધા છે.
એક ઇતિહાસ બતાડી દે.
એ તારી કહેવત નથી કે દીકરા લેવા એ મૂંગા જનાવર કપાય તારથી, બાકી કાંઈ નો થાય.
શું જોધપુર નગરી આ 20 દુનિયાનો માલિક હંસો કહેવાતો હશે.
હાલ હાલ. એ હજી તે તો જોયા નથી. એ આ તો 33 કરોડ દેવતાને એ આકાશમાં ભલા માણસો પૂજે.
તારી 33 કરોડ દેવને તારી સામે કેદ કરી છે.
એ તારે તો એ તારી પાસે તો ત્રણ ખીચડ ખાયા છે, હું કરજે?
અરે સમજો, ત્રણ ખીચડી ખાયા છે ને તોય જોધપુરમાં તારી 33 કરોડ દેવને કેદ કરી છે. તારા હિન્દુ ધર્મમાં છે દેવ.
અય માડી, હું તો તારી વાહે ભલા માણસો એ સોર વાટે સડા સરવા આવ્યો. એ મારી પાવાવાળી, એક વખત આ જોધાના બાદશાહને પરસો દે કે મારી પાવાવાળી માત હું કહેવાય બાપ. કેમ થાય બાદશાહ, લોહી ઉકળતું બંધ થઈ ગયું? એ જોઈ લે, એ પાવા ગઢવાળી મારી, એ ગઢવાળી મારી કાળક્યા, એ જો ખાલી જો, એ તું એક વખત જો.
એ તારી ખુદ ભરી ડાકણીને જોઈ એનું મોઢું જોઈને ખાવું ન ભાવે.
એ તારો કામ નહીં. એ રાકાથી રામનો બનાય, એ રાકાથી રામનો બનાય અને સકલા કોઈ દી બાજ નો બનાય.
અરે પાવૈયા કોઈ પીર ન થાય. પાવૈયા એમ કે મેં પીર થઈને પૂજાવી. પીર તો આ જોધા પીર જેવો પીર થઈને પૂજાય.
એ ડોળા નીકળે બાકી કાંઈ નો થાય. એ મારી ગટકાની કાળક્યા આલી આવે. એ જો એક વખત જો, એ મારી કાળક્યાના તેજી પરસા જોયા નથી બાપ. એ તને તો એની જીભથી ટાળી દે, જીભ ખાલી કાલે જોઈ ખાઈ જાય બાપ. જોજે આય મારી મહાકાળી, તને હાલ કેવાનો આય વડાડ ના હોય, ના હોય મારી દેવી કોઈ.
તારી હિન્દુ ધર્મની જોગણીની સામે ગોવાળને જોઈ લે. સામે હોય અને ઈ તો કોક બહાર ના હોય, સામે હોય ને તો છોડાવી નો હોય ને એને માતાજી થઈને પૂજાય નહીં, ડુંગરે બેવાય નહીં. પાવાગઢનો ડુંગરો દઈ દે પાવૈયાને.
અરે બાદશાહ, ઈ તો જોરમાં બંધાયેલી છે મારી કાળજા. એ બાકી એ હામું જોવે ને એ ઊભો હળગાઈ નાખે તને ઊભો. એ મને બાવા દે ગઢ ડુંગર ભાલો મામા કાળી, મારી રે મારી માતા આવ્યા.
મનસની છે રખવાડી માં મધરો મધરો લઈ લો માનક જોગમાં.
અને જો કાળકા હોય ને તો તારી ખમકારો હાલ.
આવ્યો મારો આવ્યો જોગમાં. આય મારી ગઢકાની કાળક્યા, એ બાપ, તને હાલ કહેવાનો વદાન ન હોય. એ મારી મારીથી મેળા સહન ન થાય ઓ બાપ.
આ કોઈ કાળકા નથી ને.
એ તને હાલ કહેવાનો વદાન ન હોય.
હોય ને.
એ જોગણીની જેલમાં અંજવાળા કર મારી.
અને
જોઈ લે બાદશાહ, જોઈ લે. એ મારા હવા હાથના ટકોરે મારી કાળક્યા આવી હો બાપ. જોજે.
આમાં તારી કાળકા હોય તો બોલાવી લેજે. આ તો પાવાગઢની આવી અને કદાચ ભીખવાડીની બાકી રહ્યો હોય ને તો બોલાવી લે. અને લેવાનું આ.
અરે બાદશાહ, એ આ તો તારું 21 વર્ષનું અહંકાર બોલે બાપ. એ આ તો ગઢકાની કાળક્યા, એ 9999 વર્ષ થઈ ગયા બાપ. એ એને તારે એક વખત હામું છે ને એ તારી પેઢીઓ ની પેઢીઓ જો ધોઈ ન નાખે ને એ તો તો મારી ગઢકાની કાળક્યા નો તો બાપ. એ માને છે ની છે રખવાડી માં કાળક્યા, કાળક્યા રમે માડી કાળક્યા રમે. જોઈ લે બાદશાહ, એ બાદશાહ, અરે આ તો કાળક્યા છે હો બાપ. હજી કાળક્યાના વરસાદે જોયા નથી બાપ. હા, એ બાદશાહ, હમણે કીધું તો હજી કહું છું કે સકલા કોઈ દી બાજ નો બને.
અરે પાવૈયા કોઈ પીર નો થાય.
અરે બાદશાહ, પાવૈયાએ 9 9 મહિને 13 13 દાડે દીકરા દીધા છે. હજુ તને હિન્દુ ધર્મમાં એ કેટલા પીરાણા છે ને એ ખબર નથી.
પીરાણા જોવા હારું તો આ દોર માથે સામડું નથી રહેવા દીધું. ક્યાં ગયા તમારા પીરાણા બતાવો.
ઈ તો આવશે ત્યારે હું કહીશ ખમને. એ મારો રામ, એ ઈ તો અબલાની પુકારે નીકળી જ ગયો છે, હવે હાલો જ આવે છે બાપ.
એ જો મરી ગયેલાને મારે ને એને જ પાવૈયા કહેવાય, એને જ પાયલા કહેવાય. બીજા કોઈ ગોતવા ન જવાનો હોય. આ મરેલો છે અને અત્યારે તમે આને ન ઉગાડો ને મારી નાખો પછી કોઈ દીવાનું ન થાય. અને ભાંગેલું હોય ને એ કોઈ દી હાજુ ન થાય.
અલા બાદશાહ, હજી કહું છું અહંકાર છોડી દે. એ કાળકાનું નામ લઈને એ બાદશાહ,
ભાંગેલું હોય ને એ કોઈ દી અને ઉગેલું હોય ને એ કોઈ દી નીચે ન પડે, અને નીચે પડેલું હોય ને એ કોઈ દી ઉગે નહીં હો.
અરે બાદશાહ, તારામાં શું તાકાત હતી? એ મારી મહાકાળી જોવે ને એ ઉગતા બાજ જો હેઠા પાડી દે ને ઈ મારી કાળકા તારી હું તેવડ છે સગલા મારવા.
સમજો, આ જેદુનું પાણી ચાલુ છું ને તેદુનો સકલા મારું છું. બાર સણ અને સકલાને વીણી તો જોવો, કેવું વીણાય સકલા.
અરે બાદશાહ, તારાથી સકલે ન પડે તો બાદશાહ કેમ પડે?
અને જો સકલા થઈને રખડતા હોય અને હિન્દુ ધર્મમાં એમ કહેતા હોય કે જોધપુરના સકલા થઈને ફરે છે, તો તો હિન્દુ ધર્મને જો પાંચ થઈને વીણી લે, કેવી તાકાત છે.
વાહ મારી કાલુડી વાહ. હે બાપ, તારા હરજીને છોડાઈ લે. તમે આવીને છોડાવો. બોલીએ મહાકાળી માતની જય.
અરે ખામોશ! કોઈ કાળક્યા હોય કઈ ન થાય, તને તરત ખબર કે કાળક્યા છો કે ગામની ભવારણી છો.
બાદશાહ, આ પાવાગઢની
આ શોખ છે.
પાવાગઢની કાળકા બોલે.
આ પીરાણાનો પાટ છે.
બાદશાહ,
અને કદાચ અને જો ભવારણી આમાં ધૂળે ને તો તો કોક વાદી વાદળ બનાવી લઈ ગયો હોય. કારણ કે અહીં ધૂળતી હોય, કારણ કે અહીં શોખમાં હોય અને ભરવારણી જો ધૂળે તો વાદી કોક વાદળ બનાવી અને કાળિકાનું અપરાણ કર્યું હોય.
અને ભૂખ મારું ને તો તને હું હોજ હોજ નાખું.
અરે કાળિકા, જોધપુરમાં ક્યાં પાવાગઢ અને ક્યાં મારું જોધપુર?
અરે બાદશાહ!
આ
અરે હરજે!
હા મારી.
અરે મારે રામની રજાને હે.
હા માં.
આ છોકરા મારો હસ્તક બાદશાહનું કઈ મોત છે.
હા માં.
અરે મારા રામની રજા નહીં, હું આ બાદશાહને હોજ હોજ પછાડું.
અરે કાળિકા, તો કાન ખોલીને સાંભળી લેજે, મટકું ન મારતી, નકર ઊભી શીરીશ. શું ઊભી શીરીશ? જોધપુરનો જોધા પીર છું. જોધપુરમાં કાળિકાને આસન આપો અને જ્યાં સુધી આવડે કાળિકાનું કોઈ કામ નથી, એના રામનું કામ છે, એનો પીર જોવો છે. કાળિકાને જોધપુરમાં આસન આપો, એનો પીર બેઠો આવશે.
અરે માં, હે માં, તમે જો આમાં કઈ જાણતા હોય તો મને કયો માં.
અરે હરજે!
હા માં.
પોકરણગઢ.
હા માં.
વિરમદેને વાયક અને
ભલે માં.